શ્રી રામ. મારું નામ છે આરુષી અને આજે અમે તમે મને તમને બતાડવાના છે કે રામ ભગવાનની સ્તુતિ. તો રામ ભગવાનનું મંદિર, જે ભગવાન રામનું જન્મભૂમિ કહેવાય છે. ભગવાન રામ ત્યારે જન્મ થયો હતો. ભ- ભગવાન રા- રાજા દશરથ, એમની ત્રણ પત્નીઓ હતી. એમાંથી એક પત્નીનું એક એક છોકરો હતો, એનું નામ હતું શ્રી રામ. શ્રી રામ જે ભગવાન અ, રામ કહેવાય છે. રામ ભગવાન જે આપણા દિલમાં હોય છે અને આપણા ધોતીમાં, જેમાં આપણે કહેવાય છે કહેવાય છે કે આપણા આપણા સ્તુતિની એક કહેવાય છે. ભગવાન રામના મંદિરમાં આવે તમે કહેવાનું છે. ભગવાન રામના મંદિરની થર્ટી ટુ પગથિયા છે અને three hundred and seventy one એના ઊંચાઈ છે અને એની લંબાઈ one one hundred and sixty one લંબાઈ છે. આપણે હવે અમે તમને બતાવશું કે એમનો કઈ રીતે એમનું મંદિર તોડાયું હતું. એમના મંદિરના લીધે બાબરી મસ્જિદ બનાવી હતી. બા- એમના વન એક લાખ ને પચીસ એક લાખ એક લાખ લોકોએ એ મંદિરને તોડ્યું હતું અને એ મંદિરને બનાવવા માટે બનાવવા માટે કોર્ટને એક કોર્ટને રજૂઆત કરી હતી કે રામ મંદિરને ફરીથી બનાવવામાં આવે. બોલો જય શ્રી રામ.